Surat માં જહાંગીરપુરા પોલીસને બાતમીના આધારે ત્રણ આરોપીની કરી ધરપકડ. બીઆરટીએસ બસ સ્ટેશનના મોકાનો લાભ ઉઠાવી કરતા હતા મોબાઈલની ચોરી. અગાઉ પણ આરોપી સામે ગુનો નોંધાયાની હકીકત સામે આવી છે. ત્રણમાંથી બે આરોપી અમરોલી આવાસ ખાતે રહેતા હોવાનું સામે આવ્યું. આરોપીના ઘરેથી મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા. બાતમીના આધારે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. બીઆરટીએસ બસ સ્ટેશનમાં મોકાનો લાભ ઉઠાવી કરતા હતા મોબાઈલની ચોરી. અગાઉ પણ આરોપી સામે ગુનો નોંધાયાની હકીકત સામે આવી છે. ત્રણમાંથી બે આરોપી અમરોલી આવાસ ખાતે રહેતા હોવાનું સામે આવ્યું. આરોપીના ઘરેથી મોબાઈલ પણ જપ્ત કરવામાં આવ્યા છે.
એકામે હકીકત એવી છે કે જે જહાંગીરપુરા police સ્ટેશન છે એના જે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને માણસોને એવી હકીકત મળેલી કે જે આ બીઆરટીએસની જે બસો જે છે એમાં અમુક ઇસમો બસમાં જે પેસેન્જરો જે મુસાફરી કરતા હોય છે એમાં ધક્કા મૂકીને એનો લાભ લઈ અને એમની પાસે રહેલ મોબાઈલ છીનવી લે છે અને એ પછી વેચી મારે છે અને આ રીતે ચોરી કરે છે. જેથી જહાંગીરપુરા police સ્ટેશનના પીએસઆઈ ગરિયા સાહેબે અને એમના સર્વેલન્સ સ્ટાફે વોચ રાખેલી અને એ અવારનવાર આ જે બીઆરટીએસની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા અને જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એના પર મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમને, એટલે એમને પકડી અને એમની અંગઝડતી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું. અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનું તેમજ એ મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે તેવું જણાવતા અબ્બાસ, અબ્દુલ અને મોહસિન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા 40 ઉપર મોબાઈલ મળી આવેલા. એમ કરીને કુલ લગભગ 50 એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે. આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન, મહિધરપુરા, ઓલપાડ, સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરી અને ચોરાણા છે. આ બાબતે જહાંગીરપુરા police સ્ટેશનમાં આજે ત્રણ ફરિયાદ દાખલ થઈ છે. અમારા જ વિસ્તારના ત્રણ મોબાઈલ એમાંથી ગયા છે. એ ત્રણ ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે, સેમસંગ છે, એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે ખરેખર એમ.
સર, આ મોબાઈલ ક્યાં વેચતા હતા લોકો?
આ મોબાઈલ જે છે એ જે હાલનો જે આરોપી આ મોહસિન ખાન જે છે એને વેચવા માટે આપતા હતા એ.
સર, આરોપીઓ જે પકડાયા છે તેમનો રોલ શું હોય છે ને અગાઉ કેટલા ગુના દાખલ છે?
આ જે અબ્બાસ છે અને અબ્દુલ જે છે એના તો બંનેના અગાઉ ઘણા બધા ગુના છે ખરેખર એમ. અને એ પણ ખાસ કરીને આ જે મોબાઈલની ચીલ ઝડપ કરી લેવી એ બાબતના ગુના છે બંનેના. એ સિવાય પણ એમના પ્રોહિબિશનના પણ ગુના છે. અને જે આ જે મોહિબ ખાન જે છે એ રિસીવર તરીકે આમાં એને અટક કરવામાં આવેલ છે.
ખાસ કરીને કેવા લોકોને આ લોકો ટાર્ગેટ કરતા?
આ લોકો જ્યારે પેસેન્જર જે છે એનું ધ્યાન જ્યારે ઉતરવામાં કે ચડવામાં હોય જ્યારે ખરેખર એમ, એ સમયનો ખાસ કરી એનો ઉપયોગ કરી અને જ્યારે એનું ધ્યાન ના હોય ત્યારે એ સમય દરમિયાન એમના ખિસ્સામાંથી આ જે ફરિયાદીનો જે મોબાઈલ જે છે એ સીવી લેતા હતા ખરેખર.
Jamuna news, Surat.